પહેલા જ ને ભૂલા ભૂલાય નહીં, નવો વીડિયો અને મસ્ત જ મને લાગે વાર પણ આવશે મજા. ભાઈ બહેનનો વીડિયો બનાવવાનો છે. જેના માવતર ના હોય ને, જ્યારે ભાઈ જ્યારે કેળમાં, જ્યારે બહેન જ્યારે ભાઈ હે કેળમાં લાવીને ફેરતી હોય ને ત્યારે જાય કે કારણ કે એના માવતર નહીં. કોકે વિચારીને કીધો છે કે ભાઈ બેન તારા ભાઈને ઘરે મૂકી આવે પછી ગરબો ફેરાવો. પણ કેટલી હશે એ જૂના જમાનાની વાત છે, એટલે યાદ રાખી લેજો યાર. ત્યારે આપણે ભાઈ છીએ ને યાર કે બેન અને ભાઈનો પ્રેમ એટલા માટે કહીએ છીએ. પછી માનેલી વે કે પોતાની બેન સગી વે, એટલો યાદ રાખી લેજો યાર. હા, કૃષ્ણ ગણે તો જેવો આપણે માગીએ ને એ જ ધરતો જ છે ને યાર. હા, એ ના મૂકે, આપણે મૂકવું નહીં પડે, એ ના મૂકે, એટલો યાદ રાખી લેજો. હા, લાગશે વાર પણ આવશે મજા. કેડમાં ભાઈ અને માથે ગરબો, વિચાર કરી લેજો ભાઈ. જય મા વાઘેશ્રી, રાધે રાધે. જય મા રેવતી, રાધે રાધે. જય દ્વારિકા વાળા, રાધે રાધે.